જયશ્રીબેન કે રંગોલિયા પ્રિન્સિપાલ તરીકે કામગીરી કરું છું શ્રી એમજી કન્યા વિદ્યા મંદિર જોશીપરા ખાતે હવે અમારે શાળાની અંદર દીકરીઓ માટે પ્રાચીન રાસ ગરબાની હરીફાઈ હોવાથી એક રિક્વાયરમેન્ટ ઉભી થઈ હતી એને અનુસંધાને ચણિયાચોળી માટે મેં સર્ચ કરેલું અને ગૂગલમાં સર્ચ કરતા ઇન્ડિયા માર્ટ થ્રુ કોઈ અજાણી વ્યક્તિ પાસે નંબર આવ્યો હોય છે જીયાબેન પટેલ નામની વ્યક્તિ હતી સુરતની એણે મને ફોન કરીને જણાવ્યું કે હું તારા વોટ્સએપમાં બધા ચણિયાચોળીના મેસેજ નાખું છું ફોટોઝ ને સોરી નાખું છું તો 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 એમાંથી તમે મને કરીને મોકલો એ અને પેમેન્ટ એડવાન્સ કરી હું તમને થોડાક દિવસમાં પાર્સલ પહોંચાડી દઈશ અને અગાઉ અમારા અનુભવના આધારે સારો અનુભવ હતો બીજેથી મગાવ્યું હતું તો એટલે અહીંયા અમે વિશ્વાસ કરી પૂરેપૂરો વિશ્વાસ કરીને એમની પાસેથી આ બધું ખરીદી કરી હવે પેમેન્ટ કર્યા પછી જુદા જુદા બાનાઓ તળે કેટલાય દિવસ સુધી પાર્સલ આવ્યું નહીં આવ્યું તો એમાંથી માત્ર સો દોઢસો રૂપિયાની કિંમત નો શર્ટ નીકળો છે એકચુલી અમારું પેમેન્ટ સાડત્રીસ હજાર પાંચસો પચાસ રૂપિયા નું હતું ને એમાંથી માત્ર શર્ટ નીકળો છે એટલે ઓનલાઈન પેમેન્ટ જે છે ઓનલાઈન ફ્રોડ થયેલું છે અને સમાજને ખાસ અપીલ છે લોકોને કે આ રીતે ક્યારેય ખરીદી ઓનલાઈન જે છે એ ન કરે કારણ કે અને બીજી પણ ઘણી બધી શાળાઓ જે છે એની સાથે આ પ્રકારે આ વ્યક્તિ સાથે ફ્રોડ થયેલું છે પૈસામાં જે અલગ અલગ સ્ટાફ મેમ્બર છે એને પેટીએમ થ્રુ પેમેન્ટ કરેલું હતું અને મેં યોનો એપ દ્વારા પેમેન્ટ કરેલું હતું મારું પોતાનું જે છે એ વીસ હજાર ત્રણસો પચાસ અને બીજા બે હજાર એટલું પેમેન્ટ છે અને બાકીના બધાનું છે પંદર હજાર આસપાસ સ્ટાફ મેમ્બરનું